મળ્યું મળ્યું આધાર કાર્ડ?
કશું મળ્યું નહીં ભાઈ. એક તો મૂક્યું છે ક્યાં એ ખબર નહીં રહેતી. કઈ આધાર કાર્ડ ખોઈ નાખો છો એટલે તમારા બુદ્ધો કેટલો.
તો તમે જ મૂક્યું તું, મેં નતું મૂક્યું.
અરે મારું મૂકેલું હોય તો ફટ દઈને મળે. જોવું છે? જો આ મારું અને આ બધું તમારું છે, કઈ ઠેકાણા?
એ મેં મૂક્યું તું ને એટલે મળ્યું. આ તો ઠેકાણે તો છે.
આ જો મારું પાન કાર્ડ, આ મારું ઝેરોક્સ. તમારું ક્યાં છે? સબ પાન કાર્ડ તાર જોડે?
પાન કાર્ડની શું જરૂર પડે? તો પાન કાર્ડ શું કરવાનું આપણે? એટલે મેં તો નહીં કઢાયું.
પાન કાર્ડ કોઈ જરૂર નહીં. ડ્રાઇવિંગ લાયસન્સ તો હોય નહીં આપણી જોડે.
તો આટલા આટલામાં ફરવાનું, ડ્રાઇવિંગ લાયસન્સ લઈને શું કરવાનું?
તો આટલા આટલામાં કોકને ઉડાડી મારશો ને પપ્પાની પરી તો ડખા થશે. વાત કરે છે તે.
એમ એમ કોઈ ઉડી જાય?
હા, એ તો બધું ટોગાન બોગા બધું ભાગી જાય. જુઓ,
કશું એમ ના ભાગી જાય. તમારી ઈચ્છાઓ જેવી હોય છે. તમે જે શોધતા હોય ને એ શોધો. તમારે આધાર કાર્ડ જોઈએ તો આધાર કાર્ડ ખોરો.
પણ નહીં મળતું તો
તમને નહીં ખબર પછી નવું કઢાઈ લેજો, જાઓ.
કાલે ચલાવશે નહીં હો હગલો. એક તો આમાં આમના ઠેકાણા નહીં. જો હેતલ બેન, હેતલ અને હેતલ બહેન, શું કરવાનું આ?
હા, કઈ નહીં કરવાનું. આટલું સરસ તો છે, મારા પપ્પાએ લખાયું છે હેતલબેન.
તે સારું કર્યું. પછી હેતલ બેન જ રાખવાનું તું, હેતલ કોને કર્યું?
મારા મમ્મીએ.
વાહ, અને હેતલ બહેન બહુ સરસ, બહુ સરસ.
એ મારા બા આયા હતા ને એક વખત સ્કૂલમાં, તે એમને બહાન કર્યું.
હવે નહીં ચલાવે કશું, ખબર તને? અને વગર પાસપોર્ટે તું આવજે ફરવા મારા જોડે. શું દાંત કાઢી છે?
એ તો આવવાનું જ ને, તો તમને નહીં જવા દઉં હું, મને કોઈ ફરક નહીં પડતો.
નકટા જેવું કામકાજ છે. ઘંટડી, હું તો જવાનો ભાઈ, તારે ના આવો, તમારા ભૂલ છે ડોક્યુમેન્ટમાં, હું શું કરું?
જાવ તો ખરા તમે પહેલા મારું ડોક્યુમેન્ટ.
અને આ ફોર્મમાં ફોટા લગાવવાના છે, ફોટા ક્યાં છે?
એ તો નહીં પડાવવાના છે.
ફોટા જોવું છે. શું હસું છું? કઈ બી મને ગુસ્સો આવે એટલે દાંત કાઢે છે, ખરી પડે છે ચકા.
હું જોઉં છું કે તમારા મગજ કેટલું છે.
તો ખબર પડવી જોઈએ આપણને કે ફોટા જોશે, ફોર્મ ભરીને બેઠા છીએ ત્યાં આગળ હગલો શું તારા બધા
તો તમે બધું જાણો, હું ના જાણું.
એ બધા રાહ જોઈને બેઠા હશે કે હેતલ બહેન, હેતલ બેન અને હેતલ આવશે ને તો આપણે ફોટો પાડીશું અને એમને આપીશું, લો લગાવો.
હું બહુ થઈ ગયું હવે તમારું. હું હવે તમારું મસ્તીમાં કાઢી રહી હતી અત્યાર સુધી, હવે નહીં કાઢું.
બહુ થઈ ગયું હવે.
તમે કહેવા શું માંગો છો? હું માંડી છું એમ?
આખા ગામના કાગળિયા ભેગા કર્યા છે, હવે મારું એ ક્યાં નાખ્યું મને નહીં ખબર પડતી. કઈ
એ બેંકની ચોપડી જો.
બેંકની ચોપડી ગળો ઘાલવીશ મારા ત્યાં જોશે.
પણ આ તો બંધ થઈ ગઈ છે, આ બેંકનું તો મારે તો બંધ થઈ ગયું છે ખાતું.
બધું બંધ થઈ ગયેલું છે આમાં, ચાલુ નહીં કઈ. આમાં
તો તમે પૈસા આલો ને તો હું ભરું ને ચાલુ જાય. લો,
આધાર કાર્ડ હોત મારી માં, નકર કાલે નહીં ઘૂસવા દે. કેમ નહીં સમજતી?
તો તમે આધાર કાર્ડ વગર ફોર્મ કેમનું ભર્યું? પહેલા તો મને પ્રશ્ન જ એ થાય છે.
અરે તારા ઝેરોક્સ માં ભર્યું, એટલા બધા સવાલ કઈ લાવું છું આવા, પણ ત્યાં ઓરિજિનલ માગશે.
તો ઝેરોક્સ જ આપી દો ને. તો એ તો કહી દેવાનું કે પછી આપી જઈશું. ના ચાલ.
હા, એ તો આપણા ફુવા બે હતા, મામા બે હતા.
હા, આમ તો કહેતા હો છો મારે તો બહુ ઓળખાણ છે, ત્યાં નહીં.
અરે ગજબ ઓળખાણ છે માર તો, વગર પાસપોર્ટે બે જજે પ્લેનમાં.
હોશિયારી.
આજે વધારે પડતી હોશિયારી આવડે છે ને, બધી કાઢી નાખવાની છું હું તમારી.
મને મોકો મળ્યો છે આજે કમ્પ્લીટ, કેમ કે મને ખબર છે કે તમારા ખેલ થવાના. હજી તો કાલે બપોરે ગયા પહેલા ભવાઈ થવાની ને ત્યાં જઈને તો રમા ચક્કર થવાની.
હા, હવે જુઓ,
બોલો, લો આ તમારું બધું ડોક્યુમેન્ટ. હું હવે આમાંથી નીકળી જઉં છું, તમે તમારી રીતે પાસપોર્ટ કરે રેડી રહેજો, નકર હું થેલો ભરીને એડવા મળે
મને કશું આવડતું નહીં અને થેલો ભરીને તમે ક્યાં જાઓ છો ને એ મારે જોવું છે.
તો હું તો જવાનો ભાઈ. વાત કરે છે, તમારા ડોક્યુમેન્ટ નહીં મળતા તો પહેલા તો આ બધું ભેગું કરો, બેન બહેન અને હેતલ.
ભેગું જ છું હમણાં, બે બોલે ને તો હમણાં ખબર પડી જશે. હેતલ ને હેતલ બેન કેવી છું. નાટક કર્યા વગર જજો.